આજે હું સમીક્ષા કરવા જઈ રહી છું પુસ્તક જેનું નામ છે લાગણી ભીના રંગ. આમાં ઘણી બધી વાર્તાઓ છે. અનુક્રમણિકાથી બતાવું કેટ કેટલી છે. કુલ આમાં પચાસ વાર્તાઓ છે અને આ અનુક્રમણિકામાં હજુ તો લઘુ વાર્તાઓની મેં ગણતરી જ નથી કરી, જે દસ છે એવી લઘુ વાર્તાઓ, અને એ હું એક એક કરીને કહીશ કઈ કેવી વાર્તાઓ છે. તો ચલો શરૂ કરીએ. સમજણ આવી ત્યારથી મા બાપ વચ્ચેના ઝઘડા જોઈને મોટી થયેલી દિશા માવતરના પ્રેમને સતત ઝંખતી રહી. અંજલિને પિયરના પૈસાનું ઘમંડ અને સમીરનો પુરુષપણાનો અહમ, બંનેને સમજાવવાના તમામ પ્રયત્નો નિરર્થક રહ્યા. એક વર્ષ પહેલાં ફાઇલ કરાયેલા છૂટાછેડાના કેસનો આજે ચુકાદો હતો. માતા કે પિતા, કોની સાથે રહેવું છે? જવાબમાં દિશાનો ત્રીજો જ વિકલ્પ સાંભળી આખું ન્યાયાલય ચોંકી ઉઠ્યું. ટેક્સી ડ્રાઈવર કાર રેસમાં નંબર વન આવવાની ઘેલછા ઘણીવાર ખૂબ ઝડપે ટેક્સી ચલાવવા માટે દંડ ભરી ચૂક્યો હતો. ચેતવણીઓને અવગણીને આજે દોસ્તો સાથે લગાવેલી શરતનું પરિણામ ભોગવી રહ્યો હતો. એકવાર મારે અમદાવાદ જવાનું થયું. વહેલી સવારે સુરતથી હું ક્વીનમાં નીકળી. ઘરેથી એકલી જ નીકળી હતી, પણ રેલગાડીની સફરમાં ઘણા મુસાફરો આપણી સાથે જોડાઈ જાય છે એવો મારો અનુભવ છે. મને વિમાનની મુસાફરી કરતાં રેલગાડીની મુસાફરી ઘણી આરામદાયક લાગે. સ્ટેશન પર મિલન વિયોગના વિરોધાભાસી દ્રશ્યો, સમોસા વડાપાઉંની મોંમાં પાણી લાવી દેતી સુગંધ, સ્ટોલ પર વેચવા મૂકેલા લલચાવતા રંગબેરંગી વેફરના પેકેટ્સ, કુલીઓની અવરજવર, થોડી થોડી વારે થતું અનાઉન્સમેન્ટ વગેરે વગેરે વાતાવરણને જીવંત બનાવે. વળી બેઠા પછી પગ છૂટો કરવા કરાતા આંટાફેરા, ખુલ્લી બારીમાંથી આવતી પવનની લહેરખીઓ અનુભવી શકાય. વિમાનનું ટિકિટ ભાડું વધારે છતાં રેલગાડી જેવી મજા ન આવે. તો આજે મારે રેલગાડીની સફર દરમિયાન મળેલા એક ગરીબ પરંતુ ખુદ્દાર છોકરાની વાત કરવી છે. રેલગાડીમાં બેઠા પછી સવારે વહેલી ઊઠી હોવાથી હું લગભગ તરત જ સૂઈ ગઈ. બારી પાસેની સીટ એટલે કોઈ પણ જાતની કનડગત નહોતી. અડધો પોણો કલાકની ઊંઘ પસાર કરી. પછી મારી આંખ ખુલી ગઈ. એક સરસ મજાની ઊંઘ મળી ગઈ હતી. હું હાથ ધોવા વોશબેસિન તરફ ગઈ. કમ્પાર્ટમેન્ટમાં અંદરની બાજુએ જ એક દસ બાર વર્ષના છોકરાને મેં બેઠેલો જોયો. અછડતી નજર નાખી. હાથ ધોઈ હું પાછી આવી. બે ઘડી મનમાં ચીડ ઉપજી. મને આવા ભીખ માંગતા લોકો પર ગુસ્સો આવે કે કંઈ કામ કરીને પૈસા મેળવો ને, આમ શું જ્યાંને ત્યાં ભીખ માંગતા ફરો?
મારી બાજુની કોર્નરની સીટ હજી ખાલી જ હતી. હું આમ જ એ સીટ પર બેસી ગઈ હતી. બેગમાંથી એક પુસ્તક કાઢી મેં વાંચવાનું શરૂ કર્યું. વાંચવામાં ધ્યાન ન લાગ્યું. સીટ પરથી પેલો બાળક મને સામે જ દેખાતો હતો. ધ્યાનથી જોતાં જણાયું કે એ બાળકનો ડાબો હાથ ન હતો અને એક પગે પોલિયો હતો. સ્ત્રી સ્વભાવ! મારા મોંમાંથી બિચારો શબ્દ નીકળી ગયો. હવે મારા મનની ચીડ દયામાં પરિણમી. મારી દયા ભરેલી નજર એની નજર સાથે મળી પણ ત્યાં તો એ હસીને નીચું જોઈ ગયો. મને એનું હસવું ન સમજાયું. મારા ટિફિનમાં સેન્ડવીચ હતી. મેં તે કાઢીને તેના તરફ ધરી. તેને લઈ જવા ઇશારો કર્યો પણ તેણે મોઢું ફેરવી લીધું. મેં વિચાર્યું કે કદાચ એને ભૂખ નહીં હોય. થોડીકવાર પછી તેને આગળના એક સીટવાળા ભાઈએ રૂપિયાનો સિક્કો આપ્યો. આશ્ચર્ય! તેણે તેની પણ સાફ ના પાડી દીધી. હું નવાઈ પામી. થોડીવારે આગળના સ્ટેશન પરથી લગભગ એની જ ઉંમરનો છોકરો ચડ્યો. તેની પાસે એક બેગ અને એક હેંગર પર ઘણી બધી ચીજવસ્તુઓ લટકાવેલી હતી. હવે પેલો અપંગ છોકરો ખુશ થયો. બંનેએ સાથે મળીને વસ્તુઓનું વેચાણ શરૂ કર્યું. પેલા અપંગ છોકરાએ જાતે જ જોડી કાઢ્યું હોય એવું જોડકણું ગાવાનું શરૂ કર્યું. તેના અવાજ અને ઢબ બંને ખૂબ સરસ હતા. સાંભળવાનું બધાને ગમે એવું હતું. એ ગાતો હતો અને સાથે સાથે એનો મિત્ર લોકોને વસ્તુઓ બતાવીને લેવાનો આગ્રહ કરી રહ્યો હતો. બંને મિત્રોની આ જુગલબંધી મને ગમી ગઈ. હવે પેલો અપંગ છોકરો ઝડપથી મારી તરફ આવવા લાગ્યો અને તેણે ગાતાં ગાતાં આંખના ઇશારાથી મને વસ્તુ ખરીદવાનો આગ્રહ કર્યો. મેં તેની પાસેથી ત્રણ ચાર નાની નાની વસ્તુઓ ખરીદી. એ વસ્તુઓના રૂપિયા લેતી વખતે મેં છોકરાના અવાજમાં એક અજબ ખુમારી અને નજરમાં ખુદ્દારી જોઈ. એ બંને મિત્રો તો આગળ વધી ગયા પણ હું વિચારતી રહી ગઈ. મારા વિચારો રેલગાડીની ઝડપે દોડવા લાગ્યા. હાથમાં રહેલું પુસ્તક બેગમાં મૂકી દીધું. કેમકે હવે વાંચવામાં મન લાગે એમ નહોતું. સામાન્ય થવાનો પ્રયત્ન કરતી હું બારી બહાર જોવા લાગી. ફરી એકવાર રેલગાડીની સાથોસાથ મારા વિચારોએ વેગ પકડ્યો. આ છોકરો કે જેની જિંદગી હજુ શરૂ જ થઈ છે તેના પર કિસ્મતે કેવો કુહાડો ઝીંક્યો હશે? સમજણની આવી પરિપક્વતા કેમ કરીને આવી હશે? શું એનો કોઈ પરિવાર પણ હશે કે તે અનાથ હશે? ચાય ગરમ, ચાય ગરમ, મસાલા ચાય. ફરી એક વખત તંદ્રા તૂટી. વિચારોનું ટોળું વિખેરવાના આશયથી એક ચા લીધી. ચાવાળાને પંદર રૂપિયા આપવાના હતા. મેં વીસની નોટ આપી. બાકીના પાંચ તેને રાખી લેવા કહ્યું. સામાન્ય રીતે હું આ રીતે એક પણ રૂપિયો કોઈને આપતી નથી પણ મને પોતાને જ ન સમજાયું કે આવું કેમ કરતાં થયું? ખેર, એ વિચાર આમ જ ઊડી ગયો. કોશિશ કરી કોઈ બીજી વાત મગજમાં આવે પરંતુ ચાની વરાળ સાથે મનમાં ફરી ફરી વિચારોની વરાળ ઊઠી રહી. ખરેખર અપંગતા કે ગરીબી કોઈની ઓશિયાળી નથી હોતી. માણસ જો ધારી લે તો તે ઇજ્જતથી કમાણી કરી જીવન વ્યાપન કરી જ શકે છે. બાકી જેને નથી કરવું એ હાથ પગ હોવા છતાં ભીખ માંગીને જીવે છે. હું વિચારતી રહી. એક પછી એક સ્ટેશન આવતા ગયા. વચમાં ક્યાંક કોઈ સ્ટેશને પેલા બે છોકરા ઉતરી ગયા અને મને રેલગાડીના ડબ્બામાં ત્યાં જ વિચાર કરતી મૂકી ગયા. વિચાર કરતાં કરતાં ક્યારે અમદાવાદ આવી ગયું મને ખબર ના પડી. હું સ્ટેશનેથી રિક્ષા કરી મારી સખીને ત્યાં પહોંચી. મેં તેને પણ પેલા છોકરાની ખુદ્દારીની વાત કરી. બપોર પછી અમે બંને સખીઓ કાંકરિયા ગયા. ત્યાં ફરીથી મેં રેલગાડીનો આનંદ માણ્યો. અમે બંને સખીઓએ કાંકરિયાની ફરતે ફરતી આ નાનકડી રેલગાડીમાં બેસી ખૂબ વાતો કરી. તે દિવસે તો રાત્રે મને સપનામાં પણ જાણે રેલગાડીની વ્હિસલો અને પેલા છોકરાના મોઢે સાંભળેલું જોડકણું સંભળાયા કર્યું, જે હું આજે પણ ગુનગુનાવું છું. ઓ ચાચાજી, ઓ કાકીજી, અરે ઓ ભૈયાજી, ઓ ભાભીજી, લાલી લે લો, બિંદી લે લો, લે કંગિયા કંગન. તુમ લે લોગે કુછ ઇનમેં સે તો ઘર મેં હમારે આએગા લૌકી ઔર બેંગન. આ તો મને ગમતી ફક્ત બે ત્રણ વાર્તાઓ જ કહી મેં, જેમાંથી બે જે હતી તે માઇક્રોફિક્શન હતી અને તેનો અંત આપણને વિચારતા કરી મૂકે એવો હોવો જોઈએ. તો તમે વિચારતા થઈ ગયા હોય તો એ તેની સફળતા કહેવાય. અને છેલ્લે જે મેં કીધી ખુદ્દારી નામની, એ ટૂંકી વાર્તા હતી. એવી તો પચાસ જેટલી આ પુસ્તકમાં વાર્તાઓ છે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જે તેને ખરીદશે બધાને કોઈને કોઈ વાર્તા તો એમાંથી ગમી જ જવાની. તો ખરીદવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકી દઉં છું, ત્યાં ટચ કરીને તમે ખરીદી શકો છો. આ પુસ્તક લાગણી ભીના રંગને લગતી એક instagram Post પણ મેં પોસ્ટ કરી છે, એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, તો ત્યાંથી ટચ કરીને તમે જોઈ શકો છો. ચુકાદો નામની વાર્તામાં સૌપ્રથમ દિશાને થતી અભાવની લાગણી અને છેલ્લે દિશાના નિર્ણયથી સૌને થતું આશ્ચર્ય એવી લાગણી દર્શાવવામાં આવી છે. ઝડપની સજા નામની વાર્તામાં અફસોસની લાગણી દર્શાવવામાં આવી છે. સંબંધોનું સરવૈયું નામની વાર્તામાં તો ઘણી બધી લાગણીઓ વર્ણવી લેવામાં આવી છે, જેમાં છેલ્લે ચોંકાવનારો અંત છે, જે આશ્ચર્યની લાગણી ઉત્પન્ન કરે છે. આ રીતે આ પુસ્તક લાગણી ભીના રંગ તેના શીર્ષકને સાર્થક કરી બતાવે છે દરેક વાર્તામાં.